મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. પ્લેન કાંઠાની અંદર આપણી પાસે ઘણું બધું એટલે ઘણું બધું નવું કલેક્શન આવી ગયું છે. વધારે ડિમાન્ડ છે એટલે આપણે વારંવાર મંગાવતા રહીએ છીએ. પહેલાં આપણે દરબારી સાંધા સાડી છે, દરબારી જોર્જટ આવે, રોયલ જોર્જટ, એની અંદર સાંધા સાડી આપણે બહુ મસ્ત મજાનું હેવી હેવી કલેક્શન આવી ગયું છે ત્રણસો રૂપિયાની અંદર. આ જો, બધી ત્રણસો રૂપિયામાં દરબારી સાંધા સાડી છે આપણી પાસે મસ્ત મજાના કલેક્શનની અંદર. કલર પણ બધા છે, સેટ વાઇઝ માલ જ છે, આખો લેરિયાના કલર છે બધા. પહેલાં આપણે બતાવી દઈએ છીએ. દરબારીની અંદર ખાસ કરીને બાંધણી ને લેરિયા વધારે આવતા હોય તો આપણી પાસે એ જ છે વધારે પડતા. આ જુઓ તમે, કલર પેટર્ન અને કોમ્બિનેશન બધું એટલે બધું સરસ છે આની અંદર આપણી પાસે. હજી બાંધણીના કલર છે, બતાવી દઈએ છીએ. આ બધા ફ્લાવર પેટર્નના કલર છે. આ જુઓ તમે ફ્લાવર પેટર્નના કલર, મેથી પીળો, ઝેરી લીલો કલર, લાલ કલર, ઝેરી લીલો છે. આ ઝેરી લીલાની અંદર એકદમ એટલે એકદમ ઘાટામાં ઘાટો ઝેરી લીલો છે, બહુ બધાને ગમતો હોય. હેવી હેવી બોર્ડર પટ્ટા છે ત્રણસો રૂપિયામાં. હવે આપણે હવે આપણી પાસે બાંધણીની અંદર થાબડી પેટર્ન છે. આ પણ બધી ત્રણસો રૂપિયામાં જ આવશે, ખાસ કરીને નોટ કરી લેજો, ત્રણસો રૂપિયામાં. કલર ઓપ્શન પણ આપણી પાસે આની અંદર ઘણા બધા છે. આપણે જે ત્રણ દિવસનો મહાસેલ રાખ્યો છે તો ત્રણ દિવસના મહાસેલમાં સસ્તું એટલે આપણે બધું સસ્તું જ આપવાના છે. એકદમ હેવી ને આ બધું પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ છે અને આખો લાઇટવાળો માલ છે, એકદમ તદ્દન નવો ને ચોખ્ખો માલ છે. જો મેથી પીળો છે આ બાંધણીમાં, વેલવાળી પેટર્ન છે, મસ્ત લાગશે. મરજંટા કલર છે આ, જુઓ તમે મરજંટા કલર, બાંધણીની પેટર્ન છે. આ મેથી પીળો છે બાંધણીમાં, બધું પ્યોર દરબારી છે, બધાને ગમે એવું આ કલેક્શન, બધા એટલે બધા પહેરી શકે એવું સરસ સરસ અવનવું અને મસ્ત મજાની સાંધા સાડી. દરેક સાડીની અંદર સાંધો પાટલીમાં આવશે અને કમ્પ્લીટલી બ્લાઉઝ પણ એમાં સાથે આવવાનું છે. આવું સરસ સરસ નવું કલેક્શનની અંદર ઘણી વેરાયટીના પાર્સલ આપણે કાલે ખોલવાના છે, તો આપણા વિડીયોને જોતા રહેજો. જય માતાજી. હજી આપણે ઘણી બધી પેટર્નો બાકી રહી ગઈ છે તો એને આપણે બતાવી દઈએ છીએ ત્રણસો રૂપિયામાં, કારણ કે બહેનોને ગમે એવડો વીડિયો બનાવીએ અને ગમે એટલી સાડી બતાવીએ તો એ ઓછી જ પડે છે.
એટલે આપણે આ બતાવી દઈએ છીએ. આ જો બધી ત્રણસો રૂપિયામાં છે. ચેરી લીલો કલર છે એની અંદર આપણી પાસે. આ જો ચેરી લીલો બહુ મસ્ત છે. બધી સરસ મજાની સાડીઓ છે. કલર પણ મસ્ત મસ્ત, બધાય બહેનોને ગમે એવા કલર, ગમે એવી પેટર્ન અને બહુ એટલે બહુ મસ્ત મજાની સાડીઓ કે જે સાંધા સાડી છે તો પણ આને તમે પ્રસંગમાં પહેરીને વયા જાવ તોય સરસ જ લાગે એવી મસ્ત મજાની સાંધા સાડીઓ છે. આની અંદર હજી આપણી પાસે લેરિયાની એવી પેટર્ન છે તો બતાવી દઈએ છીએ. એકદમ એટલે એકદમ સરસ આ બધો ચોખ્ખો સાંધો છે. આ જો હવે આપણે લેરિયાની પેટર્ન બતાવીએ. આમાં ઝેરી લીલો લેરિયું છે, બીટ કલર છે, એની અંદર આપણી પાસે બ્લેક કલર છે, એક મેથી પીળો કલર છે, એમાં રાણી ગુલાબી કલર છે, મરજન્ટા કલર છે. બહુ મસ્ત મજાની સાંધા સાડીઓ. અને એની અંદર આ જુઓ તમે, હજી તો આ ઉલટી દેખાય છે બધી. ઉપરથી આપણે જેમ ઘડી આવી એમ જ ઘડી આપણે ખોલી નાખી છે. અંદર જો ઝીણું ઝીણું કામ છે હજી, જે વિચિત્રાની ને હેવી હેવી સાડીઓ આવે એમાં કેવું ઝીણું કામ હોય એવું સરસ ઝીણું કામ છે. વિડીયો નાનો થતો હતો તો આપણે હજી વધારે સાડીઓ એડ કરી દીધી એટલે બહેનોને પ્રોબ્લેમ ન થાય. હજી ઘણી બધું છે પણ આપણે આવતીકાલે બતાવશું, કારણ કે આજે આપણે લેટ થઈ ગયા છે. આ જો આ વિડીયોને પણ તમારા ગ્રાહક મિત્રોને વધારેમાં વધારે સુધી શેર કરતા રહેજો, કારણ કે આપણે આપવાના છે આવું અવનવું કલેક્શન. જય માતાજી.